કે ફરવા આવ્યા હોય સીધું ઘરનું જમવાનું મળી જાય, મારા મારે મળી જાય.
ઓ thank you. બધા અહીંયા સચવાઈ ગયા છે, બધા રમે છે. હેલો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. અત્યારે જો નાસ્તો કરી લીધો અને હવે બધું ગ્રોસરીને એવું થોડું લેવા જવાનું છે. આજે ગેસ્ટ આવવાના છે ડિનર માટે, તો કંઈક હવે રસોઈનું બધું તૈયારી કરવાની છે. મેન્યુ નક્કી નથી થતું, <laughs> કન્ફ્યુઝન ચાલે છે. કાકુશ, મેન્યુ નક્કી નથી થતું.
હે હા, મેં તો કીધું dumaloo કરી નાખી.
મેં તો કીધું પનીર કરી નાખો.
હમ
હમ.
હમ હવે પંજાબી ઉપર જાય છે તો એ
dumaloo તો ના ખાતા હોય બહુ, ઓલા પનીર વાળા શાક તો બહુ ખાય હમણાં એટલે હવે.
રેસ્ટોરન્ટમાં જાય એટલે પનીર જ હોય. આપણે વેજીટેરિયન માટે તો કંઈ બહુ ઓપ્શન હોય નહીં પનીર સિવાય.
હમ.
અહીંયા તો એવું જ થાય.
હમ.
એટલે પણ અત્યારે છે ને આજે બોક્સિંગ ડે છે એટલે બધું બંધ હોય ને, એટલે પેલી નાની બટેટી મળવી જોઈએ ને.
હમ. જોઈ ગોતી આવી, હાલો મળી જશે.
હા, એટલે એ મળે ને તો dumaloo બનાવીએ, નહીં તો પછી પનીરની કંઈક સબ્જી બનાવશું.
હમ.
હમણાં જો ચોવીસ તારીખે અમે બધા ફ્રેન્ડ્સ હતા સાથે, ત્યારે વડાપાવ કર્યા હતા. કેટલા, બાર કે ચૌદ કેટલા હતા, બાર હતા, હા, એટલા ફ્રેન્ડ્સ હતા ત્યારે બધા એમનેમ જ ખાલી ભેગા થયા હતા.
હમ.
એટલે હમણાં પાછું આ ચાટવાળું બનાવ્યું હતું એટલે વિચાર્યું કે કંઈક અલગ બનાવીએ. તો ચલો બધી વસ્તુ લઈ આવીએ હવે. કુશલ,
હા હાલો.
બધી વસ્તુ લઈને ઘરે આવી ગયા. એક જગ્યાએ તો નથી મળી પેલી બેબી પોટેટો, આપણે બટેટી લઈને પછી બીજી જગ્યાએ ગયા હતા ત્યાં ફાઇનલી મળી ગઈ. પણ અહીંયા પાંચ કિલોનું જ મળે બેગ. એટલે હવે આ મેં કુકરમાં મૂકી બાફવા, આવડું કુકરમાં મૂકી, પણ તોય હવે આટલી વધશે, એનું હવે જોઈએ પછી ઘરે વાપરી નાખવાની એવું. ના, કુશલને બે ઓનિયન કરે છે ફિક્સ. હા, બાસ્કેટમાં ભરો છો?
હા,
dumaloo પેલા બહુ બનાવતા, હવે એટલું નથી બનાવતા, એટલે
હવે આ જ્યારથી આ પનીર આવી ગયું ને એટલે એ બધું ઓછું થઈ ગયું છે.
ઓછું થઈ ગયું. હા, એટલે dumaloo, પરોઠા અને જીરા રાઈસ, દાલ ફ્રાય ને જાંબુ લઈ આવ્યા, પછી ફ્રાઈમ્સ ને સલાડ ને મરચાં ને એવું તો કરશું. તો અત્યારથી થોડી થોડી તૈયારી કરીએ છીએ. બટેટા બાફવા મૂક્યા, પછી હવે દાળને પલાળી દઉં, ચોખાને. ચાલો રસોઈ કરવા લાગી હવે.
હવે બટેટી બફાઈ ગઈ છે, તો હવે એને હમણાં ફોલું. એ પહેલાં મેં આ બનાવ્યું છે. તમને લાગતું હશે કે કાચી કેરીનું પીકલ બનાવ્યું, પણ કાચી કેરી નથી, અત્યારે નથી મળતી, એટલે બારે માસ તો એની સિઝન ના હોય. એટલે આ મેં બનાવ્યું છે ગ્રીન એપલમાંથી. ગ્રીન એપલ હોય ને એની થોડીક ખટાશ ને મીઠાશ એવી હોય ફ્લેવર. તો એને મેં પેલું કટ કરે, છાલ ઉતારી અને પછી કટ કર્યું અને એમાં થોડું સિંગ તેલ, આચાર મસાલો અને થોડું લેમન જ્યુસ નાખ્યું છે. એ મિક્સ કરીએ ને તો કેટલું એટી ફાઈવ પર્સન્ટ તો ગ્રીન ઓલી કાચી કેરીનો જે આપણે ટેસ્ટ ને જે આવે ને આપણે કરીએ સેલેડ, એવું જ સેમ લાગે. તો એ મેં બનાવ્યું અત્યારે સાથે પિકલ તરીકે ખાવા. ના, કુશલ શું કરે છે એ અહીંયા લોન મૂવનું ને એક થોડું ઘણું કામ કરે છે. હું અંદર કરતી હતી આ રસોઈની તૈયારીઓ. એટલે કેવું એ લોકો આવે ને તો શાંતિથી બેસી શકીએ. એટલે થોડું મને એવું કે જે ગરમ કરવાનું હોય ને પરોઠા ને એવું એવું જ બાકી રાખું, બાકી મોસ્ટલી હું કરી લઉં. એમ કે બે ત્રણ કલાક માટે માંડ આવતા હોય તો પછી શાંતિથી બેસી શકીએ. શું કરો છો લોન મૂવ ને?
હા હો.
હા, ચાલો હું જાઉં અંદર.
આજે તડકો નથી જ મેં કીધું બહારનું કામ કરી લઉં થોડુંક.
આજે બહુ સરસ વેધર છે, એ લોકોને ફરવાની મજા આવશે.
હમ.
એ ફરવા જવાના હતા ને પેલા તો અત્યારે.
હા.
એ અમે મેલબર્ન ગયા હતા ને જે દીદીના ઘરે, એ જ આવવાના છે અહીંયા. એ ને એમના ફ્રેન્ડ્સ ને એ લોકો અહીંયા ફરવા આવ્યા છે અત્યારે ક્રિસમસ ટાઈમે. તો એ લોકો આવવાના છે રાત્રે ઘરે. અત્યારે એ લોકો ગયા છે ક્યાંક ફરવા માટે અહીંયા.
હવે મયુરીએ પાપડ તો તળી લીધા છે. ફ્રાન્સ જેવું છે.
આ ઓલા ચોખાના પાપડ ને ફ્રાન્સ બે તળ્યા.
હા.
એટલે તેલ મૂક્યું હતું ને આ બટેટી ફ્રાય કરવા. આમ તો કુક જ હોય, પણ ખાલી બહારનું લેયર કેવું એકદમ ક્રિસ્પી થાય ને ગોલ્ડન બ્રાઉન, એના માટે ખાલી ફ્રાય કરું.
હા.
પછી તો વઘારવા માંડું ને, શાક વઘાર લઉં.
આ ઠંડુ કરવા દેવાની હોય તળીને કે એવું કઈ ના હોય?
હા, એ તો થઈ જાય, હજી ગ્રેવી કરીશ ને.
હા.
આમાં મેં થોડુંક ઓલું પાણી નાખ્યું હોય ને બાફવા, એટલે છાલ ઉતારીને આમાં નેપકિનમાં પોળી કરી એટલે ડ્રાય થઈ જાય.
હા. હમ. કેટલી વાર રાખવાનું?
ખાલી ગોલ્ડન બ્રાઉન ઓલું લેયર થાય ને ઉપર તો થવા માંડે.
હા.
હમણાં કાઢી જ લઉં, બે મિનિટ થાય એટલે વાર ના લાગે આમાં.
હા.
હવે મયુરી વઘાર કરે છે dumaloo માટે.
ડુંગળી વઘારી, હવે આ ચડી ગઈ એટલે ટમેટું નાખું, ટમેટાની ગ્રેવી. હવે આમાં ટમેટાની ગ્રેવી નાખી દીધી અને થોડી લસણ નાખી દઉં. લસણની ચટણી જ હતી તો એ જ નાખી દઉં રેડી. હવે આને એકદમ કૂક કરવા દેવું પડે. પછી કાજુની પેસ્ટ બનાવી છે એ નાખીશ અને દહીં ને પછી આ પેલા આલુ. હવે આને ચડવા દઉં ઢાંકીને. થોડું ગ્રેવીના ભાગનું સોલ્ટ નાખી દઉં એટલે જલ્દી ચડી જાય. હવે આ કાજુની પેસ્ટ કરી પાણી નાખીને આમાં નાખી દઉં. હવે થોડું ચટણી અને મસાલા નાખું છું ઘરના, થોડો ગરમ મસાલો, પછી છેલ્લે દહીં નાખીશ થોડું. ને બધા કલર એવા નવા રહે ને એના માટે થોડી ખાંડ નાખીશ.
હમ સોલ્ટ ઓછું લાગે છે. પછી બટેટી મોરી હોય ને એટલે એમાંય થોડું પછી ઓછું લાગે, એટલે પછી થોડું થોડું ઘાટું થઈ જાય ધીમે ધીમે. કેવું લાગે છે કુશળ?
દેખાવમાં બહુ સરસ લાગે.
હજી તેલ આવશે ઉપર. હવે આમ આમ થોડી વાર કૂક થવા દે. હવે દસક મિનિટ મેં આમ ધીમા ગેસે રહેવા દીધું હતું. હવે જોઈ લઈજો, થઈ ગયું ને સરસ તેલ ઉપર આવી ગયું ને મસ્ત થઈ ગયું. આ તો હજી ઘાટું થઈ જશે એટલે થોડી એવી રીતે ગ્રેવી રાખી છે. હમ કોરિયન્ડર જો કે અંદર તો નાખી દીધી છે, પાણી ધોઈને રાખી દીધી, થોડી નાખી દઉં તોય ઉપર. તો dumaloo હવે રેડી છે. હવે દાલ ફ્રાય ને જીરા રાઈસ બનાવી લઉં. હવે જીરા રાઈસ માટે થઈને રાઈસ તો બનાવી લીધા હતા, પણ આ ઘી ગરમ કરવા મૂક્યું છે, એમાં જીરું નાખીને રાઈસ નાખીને હલાવી નાખીએ એટલે બની ગયા. હવે દાલ ફ્રાય વઘારું છું એટલે એમાં તેલ અને ઘી બે મિક્સ મૂક્યું હતું ગરમ કરવા. એમાં થોડાક આ ખડા મસાલા નાખી અને ડુંગળીનો વઘાર કર્યો છે. દાલ ફ્રાયમાં ઘીનો ટેસ્ટ બહુ સરસ આવે એટલે એમાં હું મિક્સ કરું ને જીરા રાઈસમાં ખાલી ઘીથી વઘાર કરું. આ થોડી ડુંગળી ચડી જાય ને એટલે એમાં નાખું પેલું ટોમેટો. હવે ઓનિયન ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે ટોમેટો નાખી દે.
આમાં મેં મસાલા નાખી દીધા. હવે આપણા લાલ મરચું ને એવું હળદર ને હવે આ દાળ નાખી દઉં, બફાઈ ગઈ છે. આ દાળ તો હવે ઘાટી જ થતી જાય. હવે આ દાળ ફ્રાય એ સરસ થઈ ગઈ, વઘારાઈ ગઈ, ઉકળી ગઈ સરસ. હવે નાઈન તૈયાર થઈ જાય એટલે પછી ગમે ત્યારે આવે તો વાંધો નહીં. બાકી બધી તૈયારી તો થઈ ગઈ. હવે મિશ્રી જ નહીં લીધું એમ શું? હમ મિશ્રી મ્યુઝિકની પ્રેક્ટિસ કરતી હતી. હવે તૈયાર થઈ ગયા અને અહીંયા બધી વસ્તુ તૈયાર કરીને રાખી દીધી છે. જીરા રાઈસ ને દાલ ફ્રાય ને આમાં સબ્જી છે, dumaloo ફ્રાઈમ્સ ને ઓનિયન બાકી જ કટ કરવાની ને મરચાં બાકી છે તળવાના ને જાંબુ આમાં કાઢીશ એટલે હવે ટીન છેલ્લે ખોલીશ. આ બધા વાસણ ધોયા હતા, એકવાર ડિશવોશર કરી નાખ્યું એટલે એ હવે ગોઠવવાના છે. બાકી તો થઈ ગયું બધું કામ. આ બે શું કરે છે? મિશ્રીન થઈ ગયું મ્યુઝિક? હે, હવે શાંતિ ને? એ તો બહુ રાહ જોવે છે, એક્સાઇટેડ છે. એને ઘરે કોઈ આવે ને તો બહુ ગમે, એટલે કા એકલા એકલા હોય ને એટલે ગમે.
હમ
હમ ક્યારની કે છે ક્યારે આવશે ક્યારે આવશે, તો હજી એ લોકો ફરવા ગયા છે એટલે થોડી વાર લાગે ને.
હમણાં આવશે, વન આવર જેવું થશે.
હમ
હા, અમે ક્રિકેટ જોઈ છે.
હા, એટલે જો હું આડી આવું છું એટલે માથું આમથી આમ
આપણું એ આપણે એક જ કામ.
એને એક જ કામ, એ મેચ જોવે છે.
આમાં તો હું રસ હોય, કારણ કે ઇન્ડિયન ઓસ્ટ્રેલિયા એટલે ઇન્ડિયા જીતે તોય વાંધો નહીં, ઓસ્ટ્રેલિયા જીતે તોય વાંધો નહીં, આપણે બે સાઈડ.
હમ બે સાઈડ ચાલ લાગે કા?
હા, પણ ઇન્ડિયા જીતે તો વધુ સારું.
હમ વધારે ખુશી થાય એમ, એવું ને?
હા,
કાંઈ નહીં, ચાલો.
વાંધો નહીં, ચાલો હું કામ કરી લઉં થોડુંક.
હમ હવે જો બધા જમવા બેઠા છે. આર્યા દીદી,
અત્યારે
બસ મજા.
ધ્યાન રાખે છે.
બહુ સરસ છે ને મયુરી બહુ મસ્ત જમવાનું બનાવે છે.
એ મેલબર્ન અમે ગયા હતા ને દીદી જીજુ આઈ રહ્યા જો.
એક વસ્તુ છે, ટાઈમ વાળાનો
હેલો, આ જો પરોઠા ને દાલ ફ્રાય, જીરા રાઈસ, dumaloo, જાંબુ.
એ છે ને એ ગ્લાસ છે ને, તો એમાં છે ને તને સ્પાઈડર વેબ જેવું દેખાય.
અહીંયા બધા ગેસ્ટ લાગી ગયા છે પરોઠા શેકવામાં, કેમ?
ના કંઈક ગ્લાસ બનાવ્યો હોય અને એમાં
જો એ લોકો પરોઠા શેકી દે છે. મને કે તું બીજી બધી તૈયારી કર, એટલે છોકરાઓ અહીંયા બુફે કરી નાખ્યું એટલે બધા સાથે જમવા બેસી શકે.
કે વરસદીમાં તમારે નંબર
હવે જમીને ફ્રી થઈ ગયા. છોકરાઓ અહીંયા રમે છે ક્યાંક અંદર.
એવું કરશે મળી.
એ સોરી, બધા અહીંયા સચવાઈ ગયા છે, બધા રમે છે. હેલો, હાય. બસ લો, એને પ્રાઇવસી જોઈશે એવું છે. અહીંયા બધા બેઠા છે. હમ કન્ટિન્યુ કરો તમે.
એ
જો કોન્શિયસ થઈ જાય, આમ પેલા અમે થઈ જતા, કેમેરા આવે ને એટલે.
એવું જ હોય કા?
પણ મારું તો મોટું નથી દેખાતું.
ના ભાઈ,
તો ઝૂમ કરીએ આપણે.
અમે મેલબર્ન આવ્યા હતા ત્યારે તમે
ડિનર માટે બોલાવ્યા હતા આપણે બધાને.
ત્યારે તમે દેખાઈ ગયા હતા. ઓ
ડિનર ફર્સ્ટ ક્લાસ ખાવ જમાડ્યું કે ફરવા આવ્યા હોય, સીધું ઘરનું જમવાનું મળી જાય, હારા મારે
ઓ thank you.
ઓસ્ટ્રેલિયામાં તમને dumaloo કોણ ખવડાવે આવું સારું?
મજા છે. હા.
એવડી એવડી બેટેટી મેલબર્ન થી ખાવા આવ્યા તમારા હાટે.
આ ગેસ્ટ છે બધા મેલબર્ન થી આવ્યા ને આ અમારો કઝિન છે સિડની થી આવ્યા છે, આ ભાભી છે.
હમ હા, હાય. આ દીદી તો ઓળખ્યા, આપણે મેલબર્ન ગયા હતા ત્યારે વિડીયોમાં હતા.
હા, ફ્લેવર્સ ફાસ્ટ ફૂડ મેલબર્ન આવે એટલે.
હા, ત્યાં આપણે એના વિડીયો લેતા હું ભૂલી ગઈ હતી. ત્યારે અમે ફરીને આવ્યા હતા ને, મોડું થઈ ગયું હતું એટલે.
પાછા આવો મેલબર્ન.
હા, આવશું આવશું હવે.
આમ ઈઝી છે.
અત્યારે બધા બેઠા છે, બસ જો વાતો કરીએ છીએ. હવે એ લોકો બધા ગેસ્ટ આખો દિવસ કેવું ફરવા ગયા હોય એટલે હવે એ લોકો ગયા ઘરે. હવે શું છે આપણે?
હવે જોઈએ આપણે જાય ક્યાંક.
હમણાં તો રખડું થઈ ગયા છે.
તો વેકેશનમાં શું કરવું?
હા, આ છોકરાઓને બહુ મજા પડી ગઈ. મિશ્રી હવે નહીં ગમે થોડીક વાર.
અહીંયા છોકરાઓ ના હોય ને એને જેવડા એટલે મજા આવે, ભેગા થાય તો.
નહીં, છ થયા હતા ને છ મિશ્રીને, એટલે એટલે આનાથી તો મોટા જ હતા બધાય, પણ તોય બધા સાથે અહીંયા રમતા હતા બોર્ડ ગેમ ને એવું બધું.
હા, ને ઓલમોસ્ટ સેમ એજ, મીન્સ થોડાક ડિફરન્સ હતો. હા હા હમ
છોકરીઓ પેલું કલરિંગ ને એવું કરતી હતી, એટલે એને મજા પડી ગઈ. પેલું હાઈડ એન્ડ સીક રમતા હતા એમ તો. કે મિશ્રી મજા આવી ગઈ ને? હે, હવે નહીં ગમે ને ઘરમાં એકલું એકલું લાગશે ને થોડીક વાર.
ગોસ્ટબસ્ટર્સ રમતા હતા.
હે,
એટલે પછી આમ ખોટો ગન અને આઈપેડ ને પેપર ને બધું કાઢ્યું.
હમ
પણ ઓમ પેપર છે ને તો મારે કલરિંગ્સ અને પેન્ટિંગ.
હા, આમાં પૂછો
હા
બધા ઓલું શું વાત કરતા હતા એ કે આપણે કેવું ઘરે હોય ને ત્યારે એમ થાય કે બહારનું ખાવું છે, બહારનું ખાવું, પછી કે આવી રીતે ફરવા ત્રણ ચાર દિવસ નીકળ્યા હોય ને એટલે એવું થાય કે ઘરનું ખાવું છે.
હા,
તો અહીંયા કેવું ઘરનું ઈ કે સરસ ખાવા માંડ્યું ને એટલે મજા આવી એમ કે.
ચલો.
ભાવ્યું શાક ને તો કેવું બધું બહુ મજા આવી એમ.
હા
આમ એ એ જ કહેતા હતા કે પનીરનું સબ્જી વધારે ખાતા હોય ને આપણે બહાર જાય એટલે કંઈક ચેન્જ મળ્યું એમ, dumaloo બનાવ્યું તો.
હા, તો નેક્સ્ટ ટાઈમ આવે ત્યારે તું બનાવજે, આ વખતે મેં બનાવ્યું.
જો ક્રેડિટ લઈ લે છે આ.
ના ના, એ તો કેમેરામાં છે ને જોયું જ બધા, એટલે હું ના કહી શકું કે મેં બનાવ્યું.
હે બે રેસીપી આપી છે ને એટલે જ. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye.